પોરબંદર, કેમ કે અત્યારે ત્યાં પોરબંદરમાં મેળો ને એવું કરવા જાય છે. મેળો કેવો થાય છે પોરબંદરમાં? ઘટે કાંઈ? કાંઈ ન ઘટે ને? બધાને તો અત્યારે બધી વાતો થતી હતી કે ભાઈ રાજકોટનો મેળો નથી થવાનો. આપણે રાજકોટથી જોતા હોય વિડીયો તો અવશ્ય કોમેન્ટ કરજો કે ભાઈ રાજકોટનો મેળો થવાનો છે કે નથી થવાનો. આ આપણે વડવાડા હોટલ છે પોરબંદરવાળાની, અને આ આપણે બલેનો ગાડી. આપણે શું નામ છે તમારું?
મારું નામ નાથો ને આનું નામ દેવો.
નાથાભાઈ ને દેવાભાઈ એમને?
બે ભાઈ પાકા.
પાકા ભાઈઓ. હવે તમારું?
જયદીપસિંહ.
જયદીપસિંહ. આ આપણે જયદીપસિંહ. અને તમારું?
દુષ્યંતસિંહ.
દુષ્યંતસિંહ. એ આપણે પોરબંદરના છે અને આપણા જૂના મિત્ર જ છે. એટલે હવે આપણે અહીંથી ગાંધીધામથી નીકળી છે અને હવે સીધા આપણે જોવો તમે, આપણે આ બાજરાનો રોટલો ગરમા ગરમ છે અને આ બાજુ આપણે દાળ છે, રાયતું છે, પછી સબ્જી છે અને આ બાજુ આપણે ડુંગળી પ્લેટ પડી છે. અને આપણે અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે આપણે વિડીયો નતા ઉતાર્યા. આપણે મહાલક્ષ્મી વેર હાઉસ, એટલે ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. અને આ ગોડાઉન છે અને પડખે રહ્યો એ જો કાંટો છે.
नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ગાંધીધામ પહોંચી ગયા હતા. એટલે આપણે અત્યારે ત્યાંથી સવારે વહેલા 4 વાગે આપણે જ્યાં ખાલી કરવાની છે ને ત્યાં આપણે આવતા રહ્યા હતા. એટલે અત્યારે જોવો આપણે 4 વાગે અહીંયા આવીને આપણે સૂઈ ગયા હતા. અને અત્યારે જોવો આપણે ઉઠ્યા છે અને અત્યારે વાગ્યા છે સવારના 7. એટલે અત્યારે જોવો જ્યાં આપણે ખાલી કરવાની છે ને એ ગોડાઉને આપણે આવતા રહ્યા છે. જોવો તમે, આપણે મહાલક્ષ્મી વેર હાઉસ, એટલે ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. અને આ ગોડાઉન છે અને પડખે રહ્યો એ જોવો કાંટો છે. અને અહીંયા જોવો અત્યારે બે ગાડીઓ ટેલર પડ્યા છે અને આપણી ગાડી પડી છે. અને હવે આપણે 8-9 વાગે લગભગ ગાડી આપણી અંદર લઈ છે આ ગોડાઉન અંદર. જો આપણે આ ગોડાઉન અંદર ગાડી ખાલી કરવાની છે. અને અત્યારે જોવો આપણે રેલનો પાટો હતો ને આપણે અહીંયા જ છે. જો ટ્રેન ઊભી છે અહીંયા, જોવો તમે. એટલે ક્રોસિંગ હશે એટલે અહીંયા ઊભી છે ગાડી. એટલે હવે આપણે રાહ જોવી, કેમ કે અત્યારે ત્રીજે 7 વાગ્યા છે. એટલે 8-9 વાગ્યે લગભગ ગાડી અંદર લઈ છે. અને અત્યારે કલ્પેશભાઈ રહ્યા એ અંદર સૂતા છે.
અને આપણે જો રસાઈ રહ્યા એ હાવ ઢીલા પડી ગયા હતા, પણ આપણે કાંઈ જેમ તેમ જ બાંધી હતી, કેમ કે આપણે ખબર હતી કે ભાઈ આપણે 250-300 કિલોમીટર જેવું આપણે થરાદથી ગાંધીધામ થાય, એટલે જેવું જેવું આપણે જોવો તાલપત્રું બાંધ્યું હતું. વાંહે અંદર જારી મારી દીધી હતી ને બહારથી એમનું રસા લઈ લીધા હતા. એટલે જોવી હવે 8-9 વાગે બધા મેનેજરની આવે પછી આપણી ગાડી લાગશે. હવે મિત્રો આપણે જોવો ગાડી ખાલી કરવા ઉતાર્યા છે અને અત્યારે જોવો આપણે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ગોડાઉન અંદર આપણે ગાડી ખાલી કરવા લગાડી કે આપણે બહાર થઈ ગયો વરસાદ ચાલુ. જોવો તમે, આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે ગાંધીધામમાં, અહીંયા ચાલુ જ થયો છે. અને અહીંયા જોવો આપણી ગાડી ખાલી થઈને કમ્પ્લીટ પડી છે. અને આપણે અહીંયા વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે આપણે વીડિયો નહોતા ઉતાર્યા, પણ હવે અત્યારે જો કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે. એક આપણે જોવો અહીંયા GJ 31 છે, GJ 12 અને આપણી GJ 3, આ ત્રણેય ગાડીઓ આપણે અહીંયા ખાલી થઈ છે. એટલે હવે આપણે ઠાઠું સાફ કરે છે, ઠાઠું સાફ થઈ જાય પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે અને કાંટો ને એવું બધું કરાવી લીધું છે. એટલે આપણે ખાલી એક પોઈન્ટમાં સાઇન સિક્કા ને એવું કરાવવાનું હતું, એટલે એ સાઇન સિક્કા કરાવવા આપણે ગયા હતા. એટલે અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી. અને આપણે જુઓ આવા ગોડાઉનમાં આપણે ગાડીઓ ખાલી કરી છે. આપણે આમ પાછળના ભાગમાં ગોડાઉન હતું, ત્યાં આપણે ગાડી ખાલી કરી હતી. એટલે હવે આપણે હાલ્યા જઈએ ગાડીએ, કેમ કે આપણે ગાડી બહાર રાખીને કાંટો કરાવીને પછી અંદર પોઈન્ટ જમા કરાવવા ગયા હતા. આપણે બહાર આવડો આ કાંટો છે, આ ગાડી પડીને ત્યાં સામે જો આપણી ગાડી પડી છે. એટલે હવે આપણે હાલ્યા જાય. આ ગાડી હોત ને જો આપણી હારે કાલ ભરવામાં હતી 4949. હા, એની કચ્છની જ ગાડી છે GJ 12. અને મિત્રો હવે આપણે ટ્રાન્સપોર્ટરને કોકને ફોન કરી કે ભાઈ આપણે આ ગાંધીધામથી કાંઈ આપણે બીજો લોકલ માલ મળી જાય તો આપણે ભરીને જવાનું થાય, કેમ કે આ કાલથી રજાઓ પડી જાય છે, આજે જ ચાલુ છે, બાકી કાલથી રજાઓ પડી જાય છે. આપણે એક બે ટ્રાન્સપોર્ટે ફોન કર્યા ને ત્યાં કીધું કે ભાઈ કાંઈ લોડિંગમાં છે જ નહીં. તોય હવે જોવી, હવે જો આજની તારીખમાં આપણે ક્યાંય ભરાઈ જાય તો ઠીક છે, નકર પછી આપણે ગાડી 4-5 દી કાંઈ માલ નીકળશે નહીં, કેમ કે અત્યારે બધી રજાઓ પડી ગઈ છે. એટલે હવે જોવી, હવે ટ્રાન્સપોર્ટે બીજે ત્યાં ક્યાંક ફોન કરી આડાઅવળા, જો આપણે ભરાઈ જાય લોકલ કાંઈ તો લોકલ ભરી લઈશું. હવે જોવી હવે, અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને અત્યારે જોવો આપણે ગાડીએ પહોંચી ગયા.
અને એ બધા જુઓ ટાંકા જ છે બધા, જુઓ તમે. હવે શેના ટાંકા હોય એ તો આપણને કાંઈ ખબર નથી. એટલે હવે આપણે પેલા હાઈવે ઉપર હાલ્યા જાય અને હાઈવે આપણે સામે જ છે, જોવો તમે. એટલે આપણે ત્યાં હાલ્યા જાય અને ત્યાં હોટલે કંઈક ગાડી રાખી, ક્યાં કંઈક આપણે ભરવાનું સેટિંગ આવી જાય તો ઠીક છે, નકર પછી કંઈક વિચારશું. હવે મિત્રો આપણે જુઓ ગોડાઉનેથી આવતા રહ્યા છીએ હાઈવે ઉપર. એટલે આપણે અત્યારે ટ્રાન્સપોર્ટ વાળાને ફોન કર્યો એટલે કે ભાઈ તમે ત્યાં ઊભા રહ્યો, કાંઈ માલ આવી જાય તો તમને ફોન કરો. એટલે હવે આપણે રાહ જોવી. અને અત્યારે જો આપણે જે ગાંધીધામ કંડલાવાળો હાઈવે રહ્યો ને આપણે એ હાઈવે ઉપર અત્યારે આપણે ઊભા છે, જોવો તમે. આપણે આ સીધો રહ્યો એ આપણે મોરબી વહી જાય અને આ બાજુ આપણે કંડલા પોર્ટમાં વહી જાય. એટલે અત્યારે આપણે અહીંયા ઊભા છે. આ આપણે હોટલ છે અને રાધે કાંટો, ત્યાં આપણે ઊભા છે. એટલે હવે રાહ જોવી આપણે. અને અત્યારે જુઓ ધીરે ધીરે વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર આવે છે. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટ વાળાની વાટ જોવી તો આપણે કાંઈ ભરવાનું નક્કી થઈ જાય તો ઠીક છે, નકર પછી કંઈક વિચારી. હવે મિત્રો આપણે જુઓ ટ્રાન્સપોર્ટ વાળાને ને એને બધાને ફોન કર્યા હતા. અને અત્યારે ક્યાંય આપણે માલ ભરવાનું સેટિંગ આવ્યું નથી, કેમ કે બધે ટ્રાન્સપોર્ટે આપણે ફોન કર્યા એટલે બધે રજાઓ પડી ગઈ છે. એટલે અત્યારે ક્યાંય માલ બોલતો નથી. એટલે અત્યારે આપણે જોવો અહીંયા ગાંધીધામ જ ગાડી રાખી દીધી છે. એટલે હવે આપણે અહીંથી હવે 3-4 દી પછી જ આપણે ગાડી ભરાઈ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે અને સીધા હવે આપણે હાલ્યા જાય જસદણ. અને આપણે અત્યારે એક આપણો મિત્ર જ છે, એટલે ઈવડા એ જાય છે પોરબંદર, એટલે આપણે એની હારે જ વહી જવાના છે. એટલે હવે જો બી હવે આપણને જસદણ કે છે ઉતરવાનું કે પછી એ આગળ ઉતરી જાય કે રાજકોટ ઉતરી જાય કે ગોંડલ ઉતરી જઈશું. એટલે એ અત્યારે એની ફોર વ્હીલ લઈને હમણાં ઘરે ગયા છે, એટલે ઘરે એ ઠેલો ને એવું લઈને આવે ને પછી આપણે અહીંથી નીકળવાના છે. અને અત્યારે આપણે છે ગાંધીધામમાં, એટલે નહીં અત્યારે જોવો આપણે ગાડી રાખી દીધી છે પાર્કિંગમાં. જોવો તમે, આ આપણે ગાંધીધામ છે, ગાંધીધામથી 11 કિલોમીટર પહેલા છે. અને આપણે ટ્રાન્સપોર્ટ ને બધું અહીંયા જ છે. જોવો તમે, અહીંયા જોવો ગાડી આપણે પડી છે મારવાડીની, અને પાર્કિંગ એ મોટું છે, જોવો તમે. એટલે હવે આપણે આપણા મિત્ર આવે પછી આપણે નીકળી અહીંથી. અને આપણે જોવો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે ઠેલા બધા જોવો કમ્પ્લીટ ભરીને રાખી દીધા છે. જોવો, અને આપણે કલ્પેશભાઈ માવો બનાવે છે. શું કલ્પેશભાઈ, નીકળવું છે ને? ભરવાનું ન થયું, નકર ભરીને જાત કા?
ભરી લઈ આપણે દસમ નદી 11.
દસમ કે અગિયારસે ભરી લઈશું. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય ને આપણા મિત્ર આવે પછી આપણે નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. હવે આપણા મિત્ર આવે પછી આપણે નીકળી. મિત્રો, આપણે જુઓ, હજી આપણે જવાની તો વાર છે, એટલે અત્યારે 9 વાગી ગયા છે. એટલે અત્યારે આપણે જુઓ જમવા આવતા રહ્યા છે અને આપણે બહાર જ પાર્કિંગની બહાર જ આપણે મારવાડીની હોટલ છે. એટલે ત્યાં અત્યારે જુઓ આપણે જમવા બેઠા છે અને જમવામાં આપણે જુઓ બાજરાનો રોટલો છે અને દાળ ને રાયતું ને એ બધું છે. જુઓ તમે, આપણે આ બાજરાનો રોટલો ગરમા ગરમ છે અને આ બાજુ આપણે દાળ છે, રાયતું છે, પછી સબ્જી છે અને આ બાજુ આપણે ડુંગળી અને આ આપણે બધા જો કલ્પેશભાઈ હવે જમવા બેસી ગયા છે. આ બાજુ આપણે ડ્રાઈવર ભાઈ બધા છે અને આ દેશી જમવાનું જ છે, કંઈ ઘટે નહીં એવું. એટલે હવે આપણે જમી લઈ અને પછી આપણે અહીંથી નીકળશું. મિત્રો, આપણે જુઓ 11 વાગ્યા છે ને 11 આપણે મિત્ર આવી ગયા છે. એટલે હવે આપણે અહીંથી ગાંધીધામથી નીકળી છે અને હવે સીધા આપણે હાલ્યા જાય રાજકોટ. એટલે હવે આપણને રાજકોટ ઉતારે કે ધ્રોલ ઉતારે કે ગોંડલ ઉતારે એનું કાંઈ નક્કી નથી. હવે આપણે જાય પછી ખબર પડે. એટલે અત્યારે આપણે ગાંધીધામથી નીકળી ગયા છે. જોવો તમે, આપણે ગાંધીધામમાં હાલ્યા જાય છે અને આગળ હવે સીધું આપણે આવશે ભચાઉ. અને આ આપણા મિત્ર છે, શું નામ છે તમારું?
જયદીપસિંહ.
જયદીપસિંહ. આ આપણે જયદીપસિંહ અને તમારું?
દુષ્યંતસિંહ.
દુષ્યંતસિંહ. એ આપણા પોરબંદરના છે અને આપણા જૂના મિત્ર જ છે. એટલે આ તમને બધાને પરિચય કરાવી દઉં. અને હવે આપણે હાલ્યા જઈએ સીધા માળિયા, માળિયા અને પછી બધું ધ્રોલ ને એ બધું આવશે. અને એમને જવાનું છે પોરબંદર અને આપણે જવાનું છે જસદણ. અને આ ભાઈ છે એ આપણે કલ્પેશભાઈને જવાનું છે મોવા. એટલે બધા ત્રણે ત્રણે ત્રણને અલગ અલગ રૂટ છે. હવે આખી રાતમાં બધું કવર કરવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી.
એ તો હવે રહેવાના ભાઈ.
હવે મિત્રો, આપણે જુઓ માળિયા ઊભા રહ્યા છે ચા પાણી પીવા. એટલે આપણે જો અત્યારે આપણે વડવાડા હોટલ છે આપણે પોરબંદરવાળાની, એટલે ત્યાં અત્યારે જુઓ આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા છે. જુઓ તમે, આ આપણે વડવાડા હોટલ છે પોરબંદરવાળાની. અને આ આપણે બલેનો ગાડી આપણે આમાં આવ્યા છે. આપણે જયદીપસિંહ, દુષ્યંતસિંહ.
જોવો તમને અત્યારે પરફેક્ટ હવે દેખાય છે, કેમ કે ગાડીમાં તો બરોબર નતા દેખાણા. અને અહીંયા આપણે હવે ચા પાણી ને એવું પી લઈ. જોવો તમે અહીંયા આપણે જોવો ગરમા ગરમ કાઠિયાવાડી ચા આપણી.
બૈરા ડુંગર ને.
હા, શું નામ છે તમારું?
મારું નામ નાથો ને આનું નામ દેવો.
નાથાભાઈ ને દેવાભાઈ એમને? હા, પાકા ભાઈઓ.
બે ભાઈઓ પાકા.
હવે સારી ચા બનાવી દ્યો પરફેક્ટ, કાંઈ ઘટે નહીં એવી. હાલે કલ્પેશભાઈ. ના આપણે માળિયા.
દાદા રગડા જેવી ચા કરીએ.
હા ભાઈ, ઉભો રહેજો, મારે ઠરી જાય. હજી ના નાખતો, પાણી પીવું.
અને મિત્રો આપણે જે આ દુસનસિંહ રહ્યા એ આપણે ગાંધીધામ એમનું ટ્રાન્સપોર્ટ છે, આપણે ગુરુદત્ત ટ્રાન્સપોર્ટ. અને અત્યારે જાય છે એ પોરબંદર, કેમ કે અત્યારે અહીંયા પોરબંદરમાં મેળો ને એવું કરવા જાય છે. મેળો કેવો થાય છે પોરબંદરમાં? ઘટે કાંઈ? કાંઈ ન ઘટે ને.
પોરબંદરનો મેળો એટલે કાંઈ ના કરે.
અને મિત્રો અત્યારે આપણે અહીંયા હોટલે ઊભા હતા ને, તો અત્યારે બધી વાતો થતી હતી કે ભાઈ રાજકોટનો મેળો નથી થવાનો. આપણે રાજકોટથી જોતા હોય વિડીયો તો અવશ્ય કોમેન્ટ કરજો કે ભાઈ રાજકોટનો મેળો થવાનો છે કે નથી થવાનો. કોમેન્ટ કરજો એટલે ખબર પડે આપણે બધાને કે ભાઈ રાજકોટનો મેળો થાય છે કે નથી થવાનો, એટલે આવવાની ખબર પડે આપણને, બરોબર ને? થાય છે ને કે નહીં થાય એ તો આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ બધા કોમેન્ટ કરજો.
મેળો તો થાવો જ જોઈએ. પોરબંદર પૂગી આવજો બધા.
પોરબંદરમાં થવાનો છે, રાજકોટમાં નથી થવાનો છે કે નથી થવાનો, એટલે કોમેન્ટ કરજો એટલે ખબર પડે આપણને. તો અમે બધા મેળામાં જઈશું, બરોબર ને?
અમે તો જાય જ.
અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો શું દેવાનું હવે?
હવે મિત્રો આપણે જુઓ ચા પાણી પીને નીકળી ગયા છે અને અહીંથી આપણે સીધો હવે હાઈવે મૂકી દીધો છે. અને અહીંથી આપણે માળિયાથી આપણે ટર્ન મારી દીધો છે ડ્રાઈવર સાઈડ. અને હવે સીધું આગળ આવશે નવલખી આવે ને,
નવ લખીને આવે પીપળિયા.
પીપળિયા ચાર રસ્તા.
પીપળિયા ચાર રસ્તા આવશે. અને આ રસ્તો સીધો હવે આપણે ક્યાં વહી જાય મને ખબર નથી, તમે કયો છો?
જામનગર.
જામનગર જાય ને સીધો. હવે મિત્રો આ સીધો રસ્તો આપણે જામનગર વહી જઈશે અને આપણે ઉતરી જઈશું ધ્રોલ. એટલે આપણે ધ્રોલથી પછી આપણે રાજકોટ જઈશું અને ત્યાંથી પછી અમારે જુદું પડી જવાનું છે. અને આ ગાડી વહી જઈ છે આપણે પોરબંદર. એટલે હવે આપણે આયલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને ધીરે ધીરે આયલા જાય.
હવે મિત્રો, આપણે જુઓ પીપળિયા પહોંચી ગયા છે અને પીપળિયા વટીને અત્યારે જુઓ આપણે જામનગર અમૃતસર વાળો રોડ આપણને ભેગો થઈ ગયો છે. એટલે એ રોડ ઉપર આપણે હાલ્યા જઈએ છીએ અને આ રોડ જો એ આપણે ધ્રોલ સુધી આપણે બની ગયો છે કમ્પ્લેટ. જો તમે, આ રોડ ઉપર હાલવાની તો મજા હાવ અલગ જ આવે, કેમ કે 120 140 હાલી જતી હોય તો ખબર ન પડે. અને અત્યારે આપણે વાગ્યા છે 1:15 જેવું થયું છે. આપણે ધ્રોલ કેટલા વાગે? 2 વાગે પહોંચી જઈશું.
હા, 1, 2, 2:15.
2, સવા કલાક, દોઢ કલાક જેવું થઈ છે અહીંથી. એટલે હવે આપણે હાલ્યા જાય. હવે મિત્રો, આપણે જુઓ ધ્રોલ પહોંચી ગયા છે અને અત્યારે આપણે જુઓ ધ્રોલમાં આપણે બધું જન્માષ્ટમીનું ડેકોરેશન થાય છે. અને અત્યારે આપણે અહીંયા જો રજવાડી ચા પીવા ઊભા રહ્યા હતા, એટલે ચા પાણીને એવું તો પી લીધું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી. હા, જુઓ આપણે રજવાડી ચા છે અને આપણે ધ્રોલ અંદર જુઓ તમે, ડેકોરેશન ચાલુ છે જન્માષ્ટમીનું. અને આપણે ચા પાણી પીવા અહીંયા ઊભા રહ્યા હતા, એટલે હવે ચા પાણીને એવું પી લીધું છે. અને હવે આપણે દુષ્યંતસિંહ બધા હવે અહીંથી નીકળશે અને આપણે હવે આગળથી બસ સ્ટેન્ડે આપણે કંઈક મળી જાય તો પછી આપણે સીધા હાલ્યા જાય રાજકોટ. જો અત્યારે આપણે ધ્રોલમાં ડેકોરેશન ચાલુ છે. જો બધી બાજુ અત્યારે ડેકોરેશન કરે છે. અને અહીંયા જુઓ, એના આપણે કંઈક મોટા માણસો હોય છે, કારાભાઈ કેલાભાઈ વરુ, એમનું પોસ્ટર મારેલું છે. એટલે હવે આપણે નીકળીએ અહીંથી. હવે મિત્રો, આપણે જુઓ ધ્રોલ પહોંચી ગયા છે અને આપણે જે મિત્ર હતા એ બધા નીકળી ગયા છે, કેમ કે એને અહીંથી સીધું આપણે જામનગર થઈને પોરબંદર વહી જાત અને એના રસ્તામાં ગામડામાં કામ હોતું નહોતું, એટલે એ અહીંથી આપણને આ ધ્રોલ આપણને ઉતારી દીધા છે. અને હવે આપણે જવાનું છે અહીંથી રાજકોટ. એટલે અત્યારે જોવો આપણે 3 વાગે અહીંયા બસ સ્ટેન્ડમાં બેઠા છે. એટલે હવે વાહન મળે તો ઠીક છે, નકર પછી આપણે બસ સ્ટેન્ડમાં બેઠા છે. અને અત્યારે જો કલ્પેશભાઈ બધા હાથ ઊંચા કરે છે, જો કોઈક વાહન ઊભું રહી જાય તો આપણે રાજકોટ વહી જાય. રાજકોટ વહી જાય ને એટલે ત્યાં તો આપણને 24 કલાક વાહન મળે, પણ અહીંથી રાજકોટ જવું ને એ થોડુંક અઘરું છે. એટલે જોવી હવે. જોવો આપણે કલ્પેશભાઈ હાથ ઊંચા કરે છે અને આપણે આ ધ્રોલ બસ સ્ટેન્ડમાં બેઠા છે.
હવે એક ઇકો ઊભી રાખી છે, એટલે હાલો ઇકોનો મેળ પડી ગયો છે. હવે મિત્રો, આપણે જુઓ રાજકોટ પહોંચી ગયા છે અને રાજકોટ આપણે અત્યારે છે આપણે માધાપર ચોકડીએ અને અત્યારે વાગ્યા છે સવારના 4. અને અત્યારે જો આપણા ઇકોવાળા ભાઈ રહ્યા એને ગેસ પુરાવાનો છે, એટલે ગેસ પુરાવા આપણે માધાપર ચોકડીએ ઊભા રહ્યા છે. અને આપણે બીજા પેસેન્જર હતા એ બધા માધાપર ચોકડીએ ઉતરી ગયા છે. એટલે હવે આપણે આવેલા જઈએ સીધા બસ સ્ટેન્ડે. એટલે આ ભાઈ કે ભાઈ તમારે આ હોસ્પિટલ ચોક સુધી આવવું હોય તો આવી જાવ. એટલે આપણે હોસ્પિટલ ચોક સુધી આમાં ઇકોમાં આવેલા જાય, ત્યાંથી પછી કંઈક જુગાડ કરશું. એટલે હવે આપણે હાલ્યા જાય અને અત્યારે ગેસને એવું બધું પુરાવી લઈએ. જો આપણે માધાપર ચોકડી આગળ છે ને ઇન્ડિયનનો પેટ્રોલ પંપ રહ્યો ને ત્યાં ગેસ પુરાવી છે. જો તમે, એટલે હવે આપણે ગેસ પુરાવીને પછી આવેલા જઈએ સીધા હોસ્પિટલ ચોકે અને ત્યાંથી આવેલા જઈશું આપણે બસ સ્ટેન્ડે. આપણે કલ્પેશભાઈ જોવો પાછા અહીંયા માવો બનાવે છે, આપણો રાજકોટનો માવો. હવે મિત્રો, આપણે જુઓ હોસ્પિટલ ચોકમાં પહોંચી ગયા છે અને હવે આપણે અહીંથી જઈશું બસ સ્ટેન્ડે. જો તમે, આપણે આ હોસ્પિટલ ચોક છે અને હવે આપણે સીધા આવેલા જઈએ બસ સ્ટેન્ડે. એટલે ત્યાં જઈને પછી આપણે હવે પૂછા કરી કે ભાઈ આપણે આ મોવાવાળી બસ ક્યારે આવે છે અને જસદણવાળી બસ ક્યારે આવે છે. તો અત્યારે જો આપણે રિક્ષામાં બેસી ગયા છે. અને વરસાદ અત્યારે ચાલુ છે, એટલે અત્યારે આપણે હવે સીધા સીધા વાહન જ બદલાઈ બદલાઈ કરી. એટલે હવે આપણે સીધા પેલા આવેલા છે બસ સ્ટેન્ડ. મિત્રો, આપણે જો રાજકોટ બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા હતા અને અત્યારે આપણને જો બસે મળી ગઈ છે, પણ અમરેલીવાળી બસ મળી છે, એટલે આપણે રાજકોટ સુધી આમાં બેહવાનું છે. ત્યાંથી પછી આપણે વહી જઈશું જસદણ અને કલ્પેશભાઈને આપણે ત્યાંથી પછી મહુવાવાળી બસમાં જવાનું થઈ છે. અત્યારે જો આપણે રાજકોટ બસ સ્ટેન્ડ અંદર છે જો, અને અત્યારે ટ્રાફિક એ ફૂલે ફૂલ છે અને વરસાદે જોવો ચાલુ છે, એટલે આપણે જાજી વાર ખોટી ન થવું પડ્યું, તરત જ આપણને બસ મળી ગઈ છે. જો અત્યારે ફૂલે ફૂલ ભરેલું છે બસ સ્ટેન્ડ.